तो बघा ज्यांना पाहिजे असं घ्याला ताग्यात तागत नाही तुम्ही ऐकून या आवाज आहे का नका सरकार करतोय का मी आम्ही काय करतोय काल करतोय हाय त्यांचे फोटो घे कोण माणूस आहे काय करतोय सगळे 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 પરત સહકાર ઉદઘાટો મારું અને આમ તિ પણ સાસવ પોલીસ સ્ટેશન મન અજિબ્યા

અડચલ કઈ ના બોલા દોસ્ત રાજ વીસ વર્ષ વીસ વર્ષે পহাতে খোট তুমি চাই বোলা તાબત <coughs> ઘણ

અર્થ પોરાજબી વૈચારિક લડાઈ વૈચારિક પદ્ધતિ વિચારા વૈચાર વિરોધ આમ પોર હાજરી 青森県た વાવર ગાવાદના વાદ કરે સર વાત હોય

आओ